જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે અને આજે આપણે એક જૂના સિક્કા વિશે મિત્રો વાત કરવાના છે, પણ વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરીને આવા નવા આપણા વિડીયો બનાવતા રહીને તમારી મને મળતા રહે. તો અત્યારે વાત કરવાના છે આપણે કે જાહેરાતો, હમણે જૂના સિક્કાઓની જાહેરાતો બહુ આવે છે મિત્રો, બરોબર? પણ આવી જાહેરાતો સાવધાન રહેવું મિત્રો. અને આમાં એક ભાઈ આપણે ફ્રોડમાં આવેલા છે, તો એ ભાઈના રેકોર્ડિંગ મૂકું છું મિત્રો, તમે એ સાંભળજો કે ભાઈ કેટલા પૈસા નાખી દીધા ફ્રોડમાં. તો આવું કંઈ તમારી સાથે પણ બની શકે એમ છે, એટલે કોઈ બી ક્યાંય લાલચમાં આવીને પૈસા નાખવા નહીં મિત્રો, તમારા ખોટાના ખોટા વેસ્ટમાં પૈસા જશે. અને આપણે બહુ જૂના સિક્કાની પહેલેથી જાહેરાતો ચડાવી છે કે લોકો બસે, જેથી કરીને જૂના સિક્કાના લાલચમાં ન આવે અને લોકો બસે. આપણું એક ને એક મકસદ છે. અને વિડીયોને મિત્રો શેર કરજો, જેથી કરીને તમે આ વિડીયો બીજાની પાસે જાય તો એ ફ્રોડથી બસે, બરોબર? તો ગુજરાતની અંદર અત્યારે આપણે એક ફ્રોડ, ઘણી જગતનું ફ્રોડ હાલે છે, તો લાલચમાં ક્યાંય ભાઈ આવવું નહીં. કોઈ વસ્તુ એવું કંઈ છે નહીં, પૈસા બધું ફ્રોડ છે અને ક્યાંય રેલ્યુબેલ સિક્કા ક્યાંય નથી નહીં, સિક્કાના એવી કિંમતો નથી નહીં. માનો હજાર, બે હજાર, પાંચ હજાર રૂપિયા કિંમત હોય, લાખો કરોડો રૂપિયા સિક્કાના મળતા નથી, બરોબર? એટલે આમાં આ વિડીયો પૂરો જોજો એટલે તમને માહિતી મળી જાય મિત્રો, બરોબર?
તે મારે એવું છે કે થઈ જાય.
કેટલા કેટલા?
પચીસ લાખ પાંચની નોટના પચીસ લાખ કીધા હે.
હા,
અને કાલુના પ્રોસેસ કરાવે છે.
નાખી દે, કેટલાક નાખી દીધા એને?
અત્યારે એની એસી હજાર એ ટોટલી ભાઈને દઈ દીધા, સામે વાળી વ્યક્તિ સામેની પાર્ટી છે.
અરે ભાઈ, કાંઈ વસ્તુ ન થાય, ફેક છે, ખોટું છે.
હા, ઉભા રહ્યો હવે. એમાં અત્યારે એમ કે છે હું અમરેલી એરપોર્ટે ઉતર્યો છું, મારી હારે બંદોબસ્તમાં આર્મી છે એમ કે.
ઈ ખોટ ખોટી ખોટી ના. મને હે થ્રી કોલમાં વાત કરો.
લ્યો હવે ઈ હે.
અને લાલાભાઈ, હાલો હાલો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं ने आपके कॉल को होल्ड पर रखा है, कृपया।
હલો.
હાલો.
હાલો વાત કરો તો.
હાલો, ક્યાંથી બોલો છો?
હલો. હા, હલો રાણાજી.
અરે એમાં પૈસા નાખતા નહીં કાંઈ, ગમે એટલા કીધા હોય ને એ ક્યાંય ખોટી ના હોય, ક્યાંય એરપોર્ટે ન હોય, ક્યાંય ન હોય, આપણા આપણા દેશના જ ન હોય.
હમ
એમાં આપણા એરપોર્ટે કેમ આવી શકે?
એ બધા વિડીયો કોલમાં બધું બતાવે ને એ હજી ગાડી લઈને હાલ્યા આવે એમ કે છે.
એ પણ ખોટું છે, હાવ ફેક છે. પાંચ ની નોટ અત્યારે ઘરે ઘરે સોચી એટલી છે.
ઈ નહીં, આ તો ઓલી નંબર વગરની એમાં હતી, જૂની નોટ છે એમ.
ઈ ગમે એ હોય ને ભાઈ, તોય હાવ ખોટું છે.
હમ હમ
પૈસા નાખશો એટલા જાય તમારે.
પૈસા તેને એકવીસ હજાર બાવીસ હજાર જેવા નાખી દીધા છે.
ઈ વાત હાચી છે. હું આ બે વર્ષથી કામ કરું છું, મારું ચેનલ ખાલી જોજો, એની અંદર એવાને કેટલાને ખુલ્લા પાડેલા છે, એના બધાના રેકોર્ડિંગ ચડાવું છું, બધાને ખુલ્લા પાડું છું અને બધાને હારે વાતચીત કરું છું.
હા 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 તે જો આ ઓલો મારા આવડા પતંગ રહ્યા ને એના ઓલામાં મેં ઈવડા એના રેકોર્ડિંગ નાખેલા છે, જો સાંભળો તો.
હા હા, એ વાત સાચી છે, મને ખબર છે. હું એમની પાસે સાંજે નિરાતે જઈશ.
તો એ ભાઈ રહ્યા ને એ પોતે એ એવું જ કરે છે લ્યો.
હા, હું
હમ
એ પોતે હા.
હું આ બે બે વર્ષથી આવું કરું છું ને મારી પાસે ઠેઠ આ સિક્કાનો ઓલો મેન માણસ છે ને આપણો ઓલો આ સરદારજી, એની હારે કોન્ટેક્ટ છે ને એની હારે લાગવગ છે.
હમ હમ
પણ આ વસ્તુ જૂના પૈસાનું મળે છે, પણ એ અમુક સિક્કો હોય ને ભાઈ,
હાલો હા બાપુ આગળ વયા ગઈ.
અમુક સિક્કો હોય ને એના પૈસા આવે છે, બાકી નોટોનું
હમ
હે
બધું ખોટું છે, ફેક છે.
અહીંયા કઈ મંડળી. હા
તે એ આવડા એને તો એને એકવીસ બાવીસ હજાર રૂપિયા જેવા પ્રોસેસ કરાવીને નાખી દીધા છે.
ઈ તો ગયા તમારા.
ગયા એમ એને એમ કીધું કે જમવાનું બનાવી રાખો, આવી છે એમ કીધું એને.
હમ.
એ એમ કે એની હારે પાછી આર્મી હોતા ના આવે આવે કોઈ દી આર્મી વાળા ક્યાં અહીંયા નવરાય.
આર્મી, મારી મારી વાત સાંભળો, એટલા પ્રેસ પૈસા હોય ને તો બેંક સિવાય ટ્રાન્ઝેક્શન ન થાય.
હમ હમ હા એ બેંક વાળાનો
પચીસ લાખ રૂપિયા બેંક સિવાય વહીવટ ન થાય.
ઉભા રહો, આમ જવા જ દયો, ગાડી દેખાય તો આગળ જવા દો.
આને આને બ્લોક પ્લોટિંગ કરતા હતા ને એના બધા વિડીયો ને બધું એને નાખ્યું આના ફોનમાં.
હા, પણ ઈ એને એક ધંધો જ છે, એ તો ગમે એ બતાવે તમને.
નથી ટાઈમ ક્યાંય દેખાતું જ નથી ને.
હમ
હા,
ધીમે ધીમે પૈસા
ટાઈમ હોય તો ફર્યું હોય નથી નહીં.
અને ઈ
ધીમે ધીમે કેટલા પૈસા કપડી લીધા કે આઠ હજાર બસો નાખો ને કે સાડા ત્રણ હજાર રૂપિયા નાખો ને.
કોને ખબર હવે ઉભા રહ્યો જવા દો.
ઈ પણ હું તમને શું કઉ છું, ઈ વોટ્સઅપે કોક નું હેક કરેલું હોય એને,
હમ.
ઈ વોટ્સઅપ એનું ન હોય.
હા ગાડી આઈ નો મૂકતા બાપુ.
હા, એને ચાર પાંચ ઓલા કેનર નાખ્યા નોખા નોખા નંબર ને.
કા બધા ભાઈ ક્યાં
હા, અરે ઈ વોટ્સઅપે આપણી જેવાનું હેક કરેલું હોય. તમે કેમ વોટ્સઅપ આપ્યું હોય?
હમ
એ તમારી જેવાનું હેક એને કરેલું હોય ને એ બધું એવું હોય ભાઈ, એમાં નાખતા નહીં પૈસા હો.
પૈસા તેને નાખી દીધા છે.
હા, તે નાખી દીધા છે ને, એ ગયા તમારા. હવે જો
હાલો
હવે તે એક કલાક અડધા કલાક નું કે છે કે
પાંચ
ઈ ઈ તમે શું કે ખબર, ઈ હજી
હમ હમ
આ સંજાભાઈ,
પૈસા માંગશે જોજો.
હમ હમ
આ સંજાભાઈ, ચાલુ રાખજો, ઘુઘાટ છે.
આમ
હાલો તો.
હા
એ હારું હાલો.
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 હા.